ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા વધુ એક નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં જોઈએ તો ખેડૂતો માટે બાગાયત વિભાગને લગતી વિવિધ યોજનાઓ ikhedut portal પર અગિયાર મે બે હજાર ચોવીસ સુધી ચાલુ રહેશે. ચાલુ વર્ષમાં બાગાયત ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ લેવા ખેડૂતો ikhedut portal પર ઓનલાઈન અરજી કરી અને સહાય મેળવી શકશે. તો હાલ બાગાયત વિભાગમાં કઈ કઈ યોજનાઓ ચાલુ છે અને કેવી રીતે ફોર્મ ભરવું જેની વિશે આપણે વિગતવાર માહિતી જોઈએ. તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. હાલ બાગાયત વિભાગમાં અલગ અલગ યોજનાઓમાં sabsidy Sahay શરૂ થયેલ છે, જેની માહિતી મેળવવા માટે આપને આપના મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં બ્રાઉઝર ઓપન કરી અને સર્ચ બોક્સમાં ikhedut dot Gujarat dot G O V dot in website પર જવાનું રહેશે, જે વેબસાઇટ આપને આ મુજબ જોવા મળશે, જેમાં આપ અહીં જોઈ શકો છો વિવિધ યોજનાઓમાં અરજી કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપને આ મુજબ પેજ જોવા મળશે, જેમાં આપ અહીં જોઈ શકો છો બાગાયત વિભાગની યોજનાઓ માટે અહીં ક્લિક કરો તો આપને અહીં ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપને આ મુજબ પેજ જોવા મળશે, જેમાં આપ અલગ અલગ યોજનાઓ જોઈ શકો છો. તો આપ અહીં જોઈ શકો છો ફૂલ ઔષધિ, સુગંધિત પાકોના વાવેતર માટે, ફળ પાકોના વાવેતર માટે, ત્યારબાદ બજાર વ્યવસ્થા, બાગાયત બજાર વ્યવસ્થા, આંતરમાળખીય સવલતો, ત્યારબાદ બાગાયતી યાંત્રિકરણ, ત્યારબાદ બિયારણ, ધોળું ફળરોપ ઉત્પાદન માટે વિવિધ યોજનાઓ, ત્યારબાદ મધમાખી માટે વિવિધ યોજનાઓ, ત્યારબાદ મશરૂમ ઉત્પાદન માટે વિવિધ યોજના, ત્યારબાદ મસાલાના પાકોના વાવેતર માટે, ત્યારબાદ રક્ષિત ખેતી માટે વિવિધ યોજનાઓ આપ અહીં જોઈ શકો છો. તો અહીં આપ અલગ અલગ યોજનાઓ જોઈ શકો છો. આપને જે યોજનામાં ફોર્મ ભરવું હોય તેના પર આપને ક્લિક કરી અને ફોર્મ ભરવાનું રહેશે. જેમ કે અહીં હું ટ્રેક્ટર વીસ પીટીઓ એસપી સુધી ફોર્મ ભરવા માગું છું, તો તેના પર ક્લિક કરી અને આપ અહીં તેની માહિતી જોઈ શકો છો. જેમાં અહીં આપ જોઈ શકો છો તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસથી અગિયાર પાંચ બે હજાર ચોવીસ સુધી આપ અરજી કરી શકો છો. અરજી કરવા માટે આપને અહીં દર્શાવેલ અરજી કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવાથી આપને આ મુજબ પ્રોસેસ થઈ અને આગળની માહિતી જોવા મળશે, જેમાં આપને આ મુજબ ફોર્મ જોવા મળશે. ત્યારબાદ અહીં ના કરી અને આપને આગળ વધો તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નવી અરજી કરવા ક્લિક કરો તેના પર ક્લિક કરી અને આપ આ મુજબ ફોર્મ જોઈ શકો છો. આ ફોર્મ આપને બધી માહિતી ભરવાની રહેશે. ફોર્મ ભરી ત્યારબાદ ફોર્મ કન્ફર્મ કરી અને અરજીની પ્રિન્ટ લેવાની રહેશે. અરજીની પ્રિન્ટ લઈ તેમની સાથે સાત બાર આઠ બેંક પાસબુક, આધાર કાર્ડની ઝેરોક્સ વગેરે ડોક્યુમેન્ટ આપને લગાવી અને આપની જિલ્લાની બાગાયત કચેરીમાં તે ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. મંજૂરી મળ્યા બાદ આપ આ યોજનાનો લાભ લઈ અને તેમાં સબસિડી મેળવી શકો છો.